ગઈકાલે ભુજ ખાતે ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પહેલીવાર દેશના સરહદી જિલ્લા કચ્છ ખાતે પધાર્યા હતા. વડાપ્રધાનશ્રીએ ભુજ ખાતેથી રૂપિયા બે હજાર ત્રણસો છવ્વીસ કરોડના અઢાર વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તથા રૂપિયા એકાવન હજાર અઠ્યાસી કરોડના પંદર કામોનો શિલાન્યાસ કરતા કુલ મળીને રૂપિયા ત્રેપન હજાર ચારસો કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોની રાજ્યને ભેટ આપી છે. ભુજના ટાઈમ સ્ક્વેર સામેના મેદાનમાં ભારત માતા કી જયના ઘોષ વચ્ચે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિમાં આપણા દેશનો તિરંગો ઝૂકવો જોઈએ નહીં. વડાપ્રધાનશ્રીએ કચ્છી માડુઓને સ્થાનિક મીઠી બોલીમાં આવકાર આપીને જણાવ્યું હતું કે કચ્છના લોકો સરહદના સંત્રીઓ છે. પોતાના સંબોધનની શરૂઆતમાં વડાપ્રધાનશ્રીએ કિયાયો કચ્છી શબ્દોથી કચ્છી માડુઓના હાલચાલ પૂછ્યા હતા. કચ્છી સપૂત ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણ વર્માને નમન કરીને વડાપ્રધાનશ્રીએ ઉમેર્યું કે કચ્છની દેશદેવી માં આશાપુરાના આશીર્વાદથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. કચ્છ સાથે પોતાના સંબંધને યાદ કરીને વડાપ્રધાનશ્રીએ કહ્યું હતું કે કચ્છી માડુઓનો અપાર પ્રેમ મને અવારનવાર કચ્છ ખેંચી લાવે છે. કચ્છના ખૂણે ખૂણે જવાનો અવસર પ્રાપ્ત થયો એ વાતનો આનંદ વ્યક્ત કરતા વડાપ્રધાનશ્રીએ કચ્છના લોકોનો આત્મવિશ્વાસ તેમના જીવનને પ્રેરણા આપવાનો ગણાવ્યો હતો. નર્મદા નદીના પાણી થકી કચ્છમાં આવેલા આમૂલ પરિવર્તનનો ઉલ્લેખ કરતા વડાપ્રધાનશ્રીએ ઉમેર્યું હતું કે સદીઓથી પાણીની તંગીનો સામનો કરતા કચ્છમાં મા નર્મદાના નીરના અવતરણથી દિવાળી જેવો પ્રસંગ સર્જાયો હતો. એક સમયના સૂકા મલક ગણાતા કચ્છમાં પાણીના અવતરણમાં નિમિત્ત બનવા બદલ વડાપ્રધાનશ્રીએ પોતાના જીવનની ધન્ય ઘડી ગણાવી હતી. વડાપ્રધાનશ્રીએ કચ્છના પ્રગતિશીલ ખેડૂતોને બિરદાવતા જણાવ્યું હતું કે એક સમય એવો હતો કે કચ્છમાં પાણી ન હતું, પણ કચ્છના ખેડૂતો પાણીદાર હતા, જેમણે કચ્છના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. કચ્છના વિકાસની સંભાવનાઓને પારખવા સાથે આજે થયેલા કચ્છના વિકાસ અંગે વડાપ્રધાનશ્રીએ ઉમેર્યું હતું કે આશા અને નિરંતર પરિશ્રમથી કોઈપણ પરિસ્થિતિ બદલાઈ શકે તે કચ્છ જિલ્લાએ સાબિત કરી દીધું છે. સીફૂડથી લઈ પર્યટક અને વેપાર સુધી ભારત દરિયાકાંઠાના પ્રદેશોમાં એક નવી ઇકોસિસ્ટમ વિકસાવી રહ્યું છે. કચ્છ સહિત સમગ્ર દેશના રિન્યુએબલ ઉર્જાના પ્રોજેક્ટ્સ દુનિયાની ગ્રીન ઇકોનોમી બ્લૂમ કરશે. કચ્છ દુનિયામાં ગ્રીન એનર્જીનું સૌથી મોટું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. આતંકવાદ સામે અમારી નીતિ ઝીરો ટોલરન્સની છે. ભારતની લડાઈ સરહદ પારના આતંકવાદ સામે છે. ઓપરેશન સિંદૂર માનવતાનું રક્ષણ અને આતંકવાદનું અંત લાવવાનું મિશન છે. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી દેશની સુરક્ષા સુનિશ્ચિત કરવા સાથે વિકાસની રાજનીતિથી નવા ભારતનું નિર્માણ કરવા સંકલ્પબદ્ધ છે. સૌર અને પર્વત ઉર્જા સહિતના ક્ષેત્રોમાં ગુજરાતે વિકસાવેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેશ માટે દિશાદર્શક બન્યું છે.
જ્યારે સોલર એનર્જી અને ક્લાઇમેટ ચેન્જની માત્ર વાતો થતી ત્યારે ગુજરાતે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અને ચારણકામાં એશિયાનો સૌથી મોટો સોલાર પાર્ક કાર્યરત કર્યો હતો. વડાપ્રધાનશ્રીએ ભવ્ય રોડ શોમાં લોકોનું અભિવાદન ઝીલીને ભુજ ખાતેથી જનમેદનીને સંબોધી હતી. Kandla Port infrastructure, solar plants, power transmission અને માર્ગ મકાનના વિકાસ કાર્યો થકી કચ્છ સહિત ગુજરાતના વિકાસને મળશે નવી ગતિ. કચ્છ, જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા.